રામપુરા પ્રાથમિક શાળાની અંદર બાળમેળા સાથે સાથે આનંદ મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું. દરેક બાળકોએ પોતાની અનુરૂપ સ્ટોલ તૈયાર કર્યા. તો આજે આપણે બાળકોને પૂછીએ કે શું લઈને આવ્યા છે. ચલો ભાઈ, શું છે તમારું?
નમસ્તે, મારું નામ અંકિતભાઈ પોપટભાઈ છે. હું હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. અમે રંગીલા રાજકોટના ભૂંગળા બટાકા અને ચણા ચણા ચોર લઈને આવ્યા છે.
સરસ. શું નામ તમારું?
નમસ્તે, મારું નામ ઠાકોર સાજનભાઈ બળવંતભાઈ છે. હું ધોરણ છ સાતમાં અભ્યાસ કરું છું.
સરસ. ચલો ભાઈ, તમે શું છો?
નમસ્તે, મારું નામ ઠાકોર રોહિત ઠાકોર રોહિત રમેશભાઈ છે. અમે ગાંધીનગરની પ્રખ્યાત રજવાડી ભેળ લઈને આવ્યા છીએ.
નમસ્કાર, મારું નામ છે ભવનભાઈ બળવંતભાઈ. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું.
નમસ્તે, મારું નામ ઠાકોર યુગભાઈ અમૃતભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. હું અમે લઈને આવ્યા છે રાધનપુરનું પકોડું. નમસ્તે, મારું નામ કુલદીપભાઈ અહમદભાઈ છે. હું ધોરણ સાતમાં ભણું છું. અમે લઈને આવ્યા છીએ રજવાડી ચા અને બિસ્કીટ. મારું નામ ઠાકોર સચિનભાઈ ધવલભાઈ છે.
સરસ
હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું.
સરસ.
મારું નામ ઠાકોર મહેશભાઈ બળદેવભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ.
બોલો બેન,
મારું નામ ઠાકોર રોશનીબેન જયાભાઈ છે. અમે બાલાજી પૌવા લઈને આવ્યા.
શું લઈને આવ્યા તમે?
બાલાજી.
બાલાજી બટાકા પૌવા બતાવજો. સરસ. લો, ઓહો હો, સરસ મજાના બાલાજી. ચલો ભાઈ, ગુજરાતી ચવાણું અને શરબત.
નમસ્તે, મારું નામ લક્ષ્મીભાઈ ભરતભાઈ છે. અમે ગુજરાતી ચવાણું લઈને આવ્યા છીએ અને સાથે પણ શરબત પણ લઈને આવ્યા છીએ.
શું ભાવ છે તમારે ચવાણાનો? પાંચ રૂપિયા. અને શરબત દસ રૂપિયા. સરસ. ચલો બેન,
નમસ્તે, મારું નામ પૂનમબેન ધીરજભાઈ છે.
ઠંડા ઠંડા કુલ કુલ લીંબુ શરબત. સરસ મજા. શું છે ગ્લાસના ભાઈ એક? હે, પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા.
બોલો બેન.
નમસ્તે, મારું નામ ઠાકોર લાખુબેન પ્રહલાદભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. અમે સ્વાદ સ્વાદિષ્ટ માલપુઆ લઈને આવ્યા છે. તેનો એક માલપુઆનો ભાવ પાંચ રૂપિયા છે.
વેરી ગુડ બેન, તમે પણ સરસ માલપુઆ લઈને આવ્યા છો. શું વાત છે. એકતા બેન, તમે પણ બોલો બેન. ધરતીનું અમૃત મસાલા છાશ.
નમસ્તે, મારું નામ અસ્મિતાબેન ભરતભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. અમે ધરતીનું અમૃત મસાલા છાશ લઈને આવ્યા.
અરે વાહ, સરસ. સરસ્વતી બેન, તમે પણ સરસ.
નમસ્તે, મારું નામ ઠાકોર વંદનાબેન જગાભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. અમે અહીં લઈને આવ્યો છે બાનો પ્રખ્યાત શીરો અને લાડુ.
Very good. બેન બતાવો, તમે શું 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 લઈને આવ્યા છો? શીરો. વાહ, એક વાટકીના પાંચ રૂપિયા. સરસ. બેન, લાડુના કેટલા છે? આ બાનો પ્રખ્યાત શીરો લાડવા. સરસ. ઓહો, બાપુ સ્ટેશનરી માર્ટ. શું છે ભાઈ તમે?
નમસ્તે, મારું નામ છે જનક સુંદર. હું
પાંચમા ધોરણમાં અભ્યાસ કરું છું અને અમે.
સ્ટેશનરીની સામાન તમે લાયા છો, સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. આજે આપણે આનંદ મેળાની અંદર બધા આનંદ કરવા માટે જ ભેગા થયા છીએ. બધા બાળકો પોતાના સ્ટોલથી પૈસાની લેતી દેતી, પૈસા આપવાથી સામાન મળશે. કેટલા પૈસાનો કેટલો સામાન છે એનો બધો આપણને ખ્યાલ આવશે.